टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નંબર સામે આવ્યા છે. સ્ટોક અત્યારે કંઈક અઢી ટકા ઉપર છે. ઇન લાઇન નંબર્સ છે. પાંચસો બાવીસ કરોડનો નફો, પાંચસો પંદર કરોડનું અનુમાન હતું, એટલે પહેલો એ આંકડો ઓલમોસ્ટ ઇન લાઇન ગણાય. તમે આવક એમની જુઓ તો આવક જે છે તે ત્રણ હજાર ત્રણસો પંચાવન કરોડ થઈ, ત્રણ હજાર ત્રણસો આડત્રીસ કરોડનું અનુમાન હતું, એટલે આ પણ ઓલમોસ્ટ ઇન લાઇન છે, બહુ પરિવર્તન નથી. તેમના જો તમે નફો જે છે તે પાંચસો ચૌદ કરોડથી વધીને પાંચસો બાવીસ કરોડ થયો છે, તો એ પણ એક તમને ખાસ વર્સિસ ફિગર એટલે તમને કમ્પેરિઝન માટે મળી જાય. આવક તમે જુઓ સામે તો ત્યાં પણ તમને જોવા મળશે ત્રણ હજાર બસો પંચાવન કરોડથી વધીને ત્રણ હજાર ત્રણસો ને પંચાવન કરોડનો આંકડો જોવા મળી રહ્યો છે. મેઇન સર એમનો જે ગ્રોથ, ડોમેસ્ટિક વોલ્યુમ ગ્રોથ છે તે અહીંયાથી ખાસ એક પોઈન્ટ બે ટકા છે અને અનુમાન એકથી બે ટકાનું હતું. સો વોલ્યુમ ગ્રોથ હજુ પણ થોડો સ્લો છે, પણ હા, ઇન લાઇન નંબર્સ જોવા મળી રહ્યા છે. આપણે જે વાત કરી હતી મોંઘવારીની, રૂરલ ડિમાન્ડની, તે બધાની વચ્ચે ડાબર ફિટ થાય છે. અઢી ટકા મજબૂતી સાથે પાંચસો ત્રીસને ઉપર નીકળવાની કોશિશ સ્ટોક કરી રહ્યો છે. સર.
રિઝલ્ટ્સ આવે છે, ડેફિનેટલી અપેક્ષા કરતા થોડાક ઓછા, પણ તેમ છતાં પણ જેમ હતું સેકન્ડ ક્વાર્ટરના રિઝલ્ટ આવ્યા એ પછી એના કરતા સાય ઓફ રિલીફ ચોક્કસ દેખાઈ રહી છે. ખાસ કરીને ડાબર, અને આપણે કદાચ એને એફએમસીજીના સેક્ટરમાં મૂકી શકીએ. તમે જોશો તો હિન્દુસ્તાન યુનિલિવર હોય કે પછી તમે કોલગેટના જુઓ, ડાબરના જુઓ, આ બધામાં એક ગ્રોથ ચોક્કસ છે, પણ વોલ્યુમ ગ્રોથ જે આપણે હમણાં તાપે ચર્ચા કરી એ વોલ્યુમ ગ્રોથની ચિંતા યથાવત છે. અને મેં જેમ હમણાં વાત કરી કે ઇન્વેસ્ટેબલ સરપ્લસના ઇશ્યુઝ છે, એના કારણસર કન્ઝમ્પશન થિયરીને ડેફિનેટલી ક્યાંક ને ક્યાંક ઇમ્પેક્ટ કરી છે, એટલે જે ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન કહીએ આપણે, એટલે એ ઇફેક્ટ આમાં દેખાઈ રહી છે. પણ મને એવું લાગી રહ્યું છે કે એફએમસીજી સેક્ટર ડિફેન્સિવ સેક્ટર તરીકે કામ કરશે, કે તમારો પોર્ટફોલિયોને પ્રોટેક્ટ કરવાનું કામ કરશે અને માર્કેટમાં જો આપણને બજેટ પછી કંઈક સારું બોટમ આઉટ થતું દેખાય તો આ બધા સ્ટોક સારા એવા પરફોર્મ કરે એવી શક્યતા છે. ઓફકોર્સ આજે તો બાય કરવાની એટલા માટે એડવાઇસ નથી કે બે મોટા ઇવેન્ટ આવી રહ્યા છે, તો વેઇટ કરીએ. પણ એફએમસીજી સેક્ટર મને એઝ અ હોલ અને ડાબરના રિઝલ્ટ જોયા જોયા પછી ડેફિનેટ એવું લાગે છે કે આ બધા સાય ઓફ રિલીફ છે અને આપણને આવનારા સમયમાં સારું રિટર્ન આપવા માટે તૈયાર થઈ ગયા છે. ઘટાડે બાય ચોક્કસ કરવું જોઈએ અથવા પછી બે ત્રણ દિવસ જે માર્કેટની અત્યારે વોલાટિલિટી છે એ દૂર થાય એ પછી બાય કરવાની એડવાઇસ છે.